રામ રામ મિત્રો, કેમ છો? Good morning. આપણે જાગી જશે અને અત્યારમાં પહોંચી જશે પાછા મંડપને હળિયો કરવા માટે. તો મંડપને હળિયોમાં કંઈ ઘટે એવું ન. જો ચાર પાંચ સાધની બધી કરીને નાખી ફાડીને ઠેકાણે ફરીને અડે એવી પણ નથી રવા દે. જો લોસરા લોસરા કાઢી નાખ્યા. જો આ ચંદણી તો આપણે થઈ જાય હા ફેલ. જો કારીગર બીજી ચંદણી બદલાવે છે. મેં પણ કેટલી ચંદણી બદલાઈ, કારણ કે પવન થઈ ગયો છે ફૂલ. મને લાગે છે હજી પવન ન રહ્યો તો હજી ચાર પાંચ ચંદણી ફાટી જાય. જો તો ફાઇનલી પહોંચી ગયા હતા આપણે રસોડે આંટો મારો. રસોડે આંટા તમે જો, રસોડા તો દૂધ પાક, બટાકાનું શાક ને આમ જો મસ્ત મસ્ત એની આઈટમ બને. જો એટલે આપણે ડેમની પાર ચડી ગયા છે. તમે જો આ છે અમારા ડેમનો નજારો. તમે જો, કારણ કે આના પછી સાહેબ આપણે બીજે મંડપ નાખ્યો એ જગ્યાએ આંટો મારવા માટે, બરોબર? તો આ જો બધું ફાઇનલી પહોંચી જશે આપણા ઘરે અને અમે જ આવી બીજી જગ્યાએ મંડપ નાખ્યો એ જગ્યાએ. મિત્રો પહોંચી જશે આપણા મઢમાં એકદમ. આ છે આપણા માતાજીનો મઢ ને આ છે આપણે સ્પેશિયલ પરવીનભાઈ કલાકાર. ઓર્ડર ઓર્ડર દેવા જ પહોંચી જાય નવા દશાવરમાં. આપણે કારણ કે એમાં કઈ અનુભવ નથી. ફાઇનલી નાના એવા ટેણીયાની ભીખ ઉતારી નાખી છે. તમે જો ટેણીયો થઈ ગયો છે તૈયાર. એટલે મિત્રો પહોંચી જશે આપણે બીજી જગ્યાએ મંડપ નાખ્યો. અહીંયા આગળ તમે જો આ કણે જમવાનું થઈ જશે. ચાલો તો ફટાફટ કેરીનો રસ પણ રાખ્યો, તો ફટાફટ કેરીના રસની દાવત ઉડાડતા. આમથી ભૂખ જ ફૂલ લાગી. જુઓ ઘા ઘા ફટાફટ કેરીના રસની દાવત ઉડાડતા. આ બધા એટલા ધ્યાન એ દીધું. જો ગાવા સામું ખાવા સામું ધ્યાન દે. ફાઇનલી તમે જો આ બધી ભૂખની બારિશ બેસી ગઈ ખાવા હાટું. તો જો આ ક્યાં ના રાહ જોઈને બેઠા કે ખાવાનું ટેબલ ક્યારે ચાલુ થાય ને ત્યારે ભૂખ થઈ. જો હે શું ક્યાં લે, જો આ બધા રહ્યા ને આ ખાવા હાટું આમ જો તેરમાં આમ જો આ ક્યાં ના ખાવાને ધ્યાન રાખીને જ બેઠા. ઘર ધણી હજી ના પડે હે દેવાને, તોય સામેથી ભી મારે કે હટ લાવો. ભૂખની બારિશ ક્યારે રસ પીવા હાટું જ આવ્યો. આમ જો હા લગભગ કાલનું ખાધું જ ના. કેરીનો રસ આહા મુદ્દે કુલદીપ એક એટલે આ એટલી બધી નહીં હવે બસ પૂરું પૂરું બસ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની થઈ જશે થાળી તૈયાર. કેરીનો રસ, દાળ, બટાકાનું શાક, મોન થાળ ને ઘઉંની રોટલી. આહા બધા બે જશે રસની દાવત ઉડાડવાના. અમદા આપણો દાડિયો પાંચ વાટકી પી ગયો ના છઠ્ઠી વાટકી રસને લઈને આવ્યો હતો. આને કઈ નડાયો ના. ઓલા એક ટોપી વાળા ઓલા ભાઈ બેઠા એ હોય છે, પાંચ વાટકી જીકી ગયા, ત્રણ વાટકી આ ઉપાડી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે એક જગ્યાએ મંડપ ખોલવાનું કરી નાખ્યું ચાલુ, યાની કે કરી નાખ્યું ચાલુ નહીં, કરી નાખ્યું પૂરું. તો એમાં ફટાફટ જાય આપણે બીજી જગ્યાએ. તમે જો આ જગ્યાએ તો કરી નાખ્યું છે મંડપ ખોલીને હવે બધું કમ્પ્લીટ હકેલવાનું કરી નાખ્યું ચાલુ. સંદણીઓની તો વાત જ ન થાય, કેટલી વસોડી નાખી જો. કેટલી ઓલા પણ કેટલી? ઓહો, તો તમારે તો આ લગભગ આ બે ઓર્ડરમાં કઈ વધ્યું જ નહીં, બધા એમાં જ વી ગયા એવું જ થયું. ફાઇનલી તો તડકો થઈ ગયો તો ફૂલ ને આ જો દાડી આમ જો બાકા ઝૂટી વગાડે સોડામાં આમ જો. કોક કોક તો ત્રણ ગ્લાસ તો પી ગયા, એક બાટલો ખાલી કર્યો, આ બીજો બાટલો. તો કાંઈ કાંઈ ફટાફટ સોડા પીએ ને મંડપ ખોલવાનું કરી દે ચાલુ. ફાઇનલી એક મંડપ વાળા આવી ગયા છે ને આપણા મંડપના દાઢિયા ડોહાઈ લેવા દે, ફટાફટ આપણે ખોલવાનું કરી દે ચાલુ. તો ફાઇનલી મિત્રો આપણો મંડપ ખોલી નાખ્યો છે, સ્કોર્પિયો કર્યો છે હાફ તો સ્કોર્પિયો મૂક્યો છે દોઢસો ની સ્પીડમાં. જો ગાંગરી જો પછી એમાં જે પચીસ મંડપ ભર્યા હતા તો સ્કોર્પિયો કરે. તમે પચાસ મંડપ બીજા ભરી દીધા તો સ્કોર્પિયો કેમ કરે, હલ્લે નહીં હલ્લે. આમ તો આપણા શહેરની આમ તો ખરીપ્યા જેવા ને ખરીપ્યા જેવા આમ તો હે કઈ ઘટે જ નહીં. ફાઇનલી મિત્રો ઘરે પગી જશે અને કરી દઈશું મંડપ ઉતારવાનું ચાલુ ને અડધો મંડપ ઉતારી નાખ્યો છે અને અડધો બાકી છે, ફટાફટ બાકી છે મંડપ ઉતારી નાખ્યો. બાકા ઝૂટી વાગે.